નમસ્કાર ગુજરાત મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના 6 મોટા સમાચાર વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દરરોજ કામના અને ખેડૂત સમાચાર આપણી આ ચેનલ થકી જોવા મળ્યા રહેશે. તો મિત્રો, આજની પહેલી ખબરની વાત કરીએ તો મિત્રો, 1 જાન્યુઆરીથી રૂપિયા 450માં મળશે ગેસ સિલિન્ડર. તો મિત્રો, રાજસ્થાનમાં સરકાર બનતાની સાથે જ ભાજપે પોતાના ઘોષણાપત્રમાં વચનો પૂરા કરવાનું શરૂ કરી દીધું છે. મિત્રો, રાજ્ય સરકારે સૌથી પહેલાં સસ્તા સિલિન્ડર આપવાનો પ્રયાસ કર્યો છે. મિત્રો, મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ આજે આ અંગે મોટી જાહેરાત કરી હતી કે તેમણે કહ્યું હતું કે ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને મિત્રો 1 જાન્યુઆરીથી 2024થી 450 રૂપિયામાં એલપીજી સિલિન્ડર આપવામાં આવશે. મિત્રો, આ યોજનાનો અમલ ઠરાવ પત્ર અને વચન મુજબ કરવામાં આવશે. મિત્રો, આને જોતા મિત્રો ગુજરાતના લોકો પણ સરકારને આવેદન કરી રહ્યા છે કે અમને પણ મિત્રો 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર મળવો જોઈએ. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, યોગી સરકારની ખેડૂતો માટે મોટી જાહેરાત. તો મિત્રો, કેન્દ્રની મોદી સરકાર દ્વારા ખેડૂતોને આર્થિક રીતે મજબૂત કરવા માટે સતત પગલાં લેવામાં આવી રહ્યા છે. બીજી તરફ યુપીની યોગી સરકારે પણ ખેડૂતો માટે ઘણા નિર્ણય લીધા છે. મિત્રો, આ અંતર્ગત યુપીની યોગી સરકારે કેન્દ્ર પર ખેડૂતોને ડાંગરની ખરીદીના 48 કલાકની અંદર મિત્રો ચૂકવણી કરવામાં આવશે. આ આદેશ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે અધિકારીઓ માટે જારી કર્યો છે. મિત્રો, રાજ્ય સરકારના પ્રવક્તાએ જણાવ્યું હતું કે મિત્રો, સીએમ યોગી આદિત્યનાથે તેમના સત્તાવાર નિવાસસ્થાન પર એક બેઠકમાં રાજ્યની અનાજની ખરીદી અને વિતરણ વ્યવસ્થાની સમીક્ષા કરી હતી. આ દરમિયાન મિત્રો તેમણે જરૂરી માર્ગદર્શિકા પણ આપી હતી. મુખ્યમંત્રીએ કહ્યું હતું કે રાજ્ય સરકારે ખેડૂતોના હિતમાં નિર્ણય કર્યો છે. જ્યાં સુધી એક પણ ખેડૂતને ડાંગર ખરીદવાનો બાકી રહેશે ત્યાં સુધી મિત્રો ખરીદ ચાલુ રહેશે. કોઈપણ સંજોગોમાં ડાંગરની ખરીદીના 48 કલાકની અંદર ખેડૂતોને ચૂકવણી કરવી જોઈએ. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, તલાટી જુનિયર ક્લાર્કને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, તલાટી અને જુનિયર ક્લાર્કની ભરતીને લઈને પંચાયત સેવા મંડળી દ્વારા અધ્યક્ષ હસમુખ પટેલે ટ્વીટ કરીને જણાવ્યું હતું કે તલાટી અને જુનિયર ક્લાર્કની ખાલી જગ્યાઓ માટે વેઇટિંગ લિસ્ટ બહાર પાડવામાં આવશે. મિત્રો, જેમાં ખાલી જગ્યાઓ માટે પ્રોવિઝનલ લિસ્ટ જાહેર કરવામાં આવશે. જુનિયર ક્લાર્ક તથા તલાટીના ખૂટતા ઉમેદવારોનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન પૂર્ણ થતાં જ મિત્રો, વેઇટિંગ લિસ્ટ બહાર પાડવામાં આવશે મિત્રો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, કોરોના માટે નવી ગાઈડલાઇન્સ જારી કરવામાં આવી ગઈ છે. તો મિત્રો, કર્ણાટકમાં કોરોનાના 430 એક્ટિવ કેસ છે, જેમાંથી મિત્રો 34 JN.1ના છે. આ સ્થિતિ રાજ્ય સરકારે ગાઈડલાઇન્સ જારી કરી છે કે જે મુજબ સંક્રમિત દર્દીઓને 7 દિવસ સુધી આઇસોલેશનમાં રહેવું પડશે. જાહેર સ્થળે માસ્ક પહેરવા અને સોશિયલ ડિસ્ટન્સ રાખવા અપીલ કરવામાં આવી રહી છે મિત્રો. વૃદ્ધ લોકો અને બીમારીથી પીડિત લોકોને સાવચેતી રૂપે વેક્સિન લેવાની સલાહ અપાઈ રહી છે. મહારાષ્ટ્રમાં રાષ્ટ્ર અને કેરળ પણ JN.1ના કેસમાં નવા મળી રહ્યા છે મિત્રો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, દિલ્હીના સીએમ કેજરીવાલ આવશે ગુજરાત. તો મિત્રો, દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલ ગુજરાતના પ્રવાસે આવશે મિત્રો. આમ આદમી પાર્ટીના ગુજરાતના પ્રભારી સંદીપ પાઠક મંગળવારે ગુજરાતની મુલાકાતે આવતા સૌપ્રથમ ચૈતર વસાવાના પરિવારને મળીને સાંત્વના પાઠવી હતી. બાદમાં કહ્યું હતું કે દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલ 7 જાન્યુઆરીએ ગુજરાત આવશે મિત્રો. આ દરમિયાન ચૈતર વસાવાના મત વિસ્તારમાં જનસભા કરશે અને આ સાથે જ રાજ્યમાં આમ આદમી પાર્ટી દ્વારા 2024ની લોકસભાની ચૂંટણીને રણનીતિ પણ તૈયાર કરશે મિત્રો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, જાન્યુઆરી 2024માં બેંકોની રજાઓ જાહેર કરવામાં આવી ગઈ છે મિત્રો. આવતા મહિને બેંકોમાં રજાની યાદી આરબીઆઈ દ્વારા જાહેર કરવામાં આવી છે. જાન્યુઆરી 2024માં ભારતમાં બેંકો 16 દિવસ માટે બંધ રહેશે મિત્રો. જેમને તાકીદની બેંકોની જરૂરિયાત હોય તેઓએ રજાની ઉલ્લેખનીય તારીખોની નોંધ લેવી મિત્રો. કોઈ ચોક્કસ વિસ્તાર કે રાજ્ય પ્રમાણે બેંકોમાં અલગ અલગ દિવસે રજા હોઈ શકે છે મિત્રો. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દરરોજ કામના અને ખેડૂત સમાચાર આપણી આ ચેનલ થકી જોવા મળ્યા રહેશે.